kavyabutikમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો ટોપિક છે મિત્રો, કોલરવાળા બ્લાઉઝમાં મૂંઢો કેટલો ઉતારો અને શોલ્ડર કેટલો રાખો. તો શરૂ કરીએ આપણે. તો સૌ પ્રથમવાર મિત્રો આવી રીતે આપણે લંબાઈ વત્તા 1 ઇંચ આવી રીતે માર્ક કરી લેવાનું, લંબાઈ વત્તા 1 ઇંચ. પછી આવી રીતે આપણે આ લાઈન ડ્રો કરી દેવાની. મિત્રો આપણે કોલરવાળું બ્લાઉઝનું પાછળનો ભાગ કટિંગ કરી રહ્યા છીએ અત્યારે. તો આમાં કેટલો મૂંઢો ઉતારવો, કઈ રીતનો આર્મહોલ સેટ કરવો એ હું તમને શીખવીશ. તો અહીંયા તમે શોલ્ડરનો બીજો ભાગ અથવા 8 ઇંચ આવી રીતે હેવી સાઇઝ છે એટલા માટે 8 ઇંચ આવી રીતે રાખી શકો, કારણ કે આમાં મારે 1.5 ઇંચ મેં શોલ્ડર ડાઉન દીધો. જે શોલ્ડર છે એ શોલ્ડરનો બીજો ભાગ એ ડાયરેક્ટ રાખી શકો. તો આવી રીતે આપણે 2.5 ઇંચ ગળું અને નીચે આવી રીતે અડધો ઇંચ નીચે એવું બોક્સ બનાવી આવી રીતે શોલ્ડરનો બીજો ભાગ પ્લસ આપણે અડધો ઇંચ આવી રીતે સિલાઈનો આવી રીતે આપણે શોલ્ડરનું નિશાન કરી દેવાનું. અહીંયા મિત્રો જુઓ ખાસ તમે છાતીનો આઠમો ભાગ પ્લસ 2.25 ઇંચ કરવાનું છે તમારે. માપ તમારું કોઈ પણ હોય, આપણે 36ની છાતી હતી તો મેં 6.75 આવી રીતે રાખી દીધું. આ રીતની આ લાઈન આપણે ડ્રો કરી લેવાની આવી રીતે. પછી અહીંયા આપણે તમારે શોલ્ડરમાં જે રીતનું ડાઉન હોય કસ્ટમરને એ રીતનું ડાઉન આપવાનું. મારે આમાં ડમી માટે બનાવતો એટલે ડમીમાં આપણે 1.5 ઇંચ ડાઉન આવે આવી રીતે. તો હું તમને પરફેક્ટ રીતે કઈ રીતે સેટ થાય એ રીતે હું તમને અહીંયાથી 1.25 ઇંચ આવી રીતે ઊંચે આવી રીતે સેટ કરવાનો તમારે આર્મહોલ. અને પછી હું તમને લાસ્ટમાં આર્મહોલ ચેક કરીને બતાવીશ. અહીંયા આપણે કમરનો ચોથો ભાગ પ્લસ 1 ઇંચ દાંત માટે અને પ્લસ પછી 1.5 ઇંચ આપણે માર્જિન. તો આવી રીતે મિત્રો અહીંયા 36નો ચોથો ભાગ છે આપણે, તો અહીંયા આપણે અડધો ઇંચ લૂઝિંગ એડ કર્યું છે. તો આ રીતે બોડી ઉપરથી માપ લેતા હોય તો તમારે લૂઝિંગ એડ કરવું. આવી રીતે આપણે પ્લેટ માટેની આ સિલાઈ આ રીતની લગાવી દીધી. પછી હવે આપણે અહીંયા આવી રીતે આપણે આર્મહોલ સેટ કરવાનો છે. મિત્રો કઈ સાઇઝમાં કેટલો આર્મહોલ આવે એનો પણ હું એક વીડિયો બનાવીશ. તો તમારે ખાસ કસ્ટમરનું બ્લાઉઝ હોય તો તમારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આર્મહોલ સેટ કરતાં તમારે શીખવાનું છે. આર્મહોલ સેટ કરતાં તમે શીખી જાઓ તો પરફેક્ટ બધા બ્લાઉઝ તમને આવડી જાય. તો આ રીતે આપણા કટિંગ. ચેનલમાં મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આવા નવા નવા વિડીયો તમારી માટે અમે લાવતા રહીશું. તો આવી રીતે આપણે કટિંગ કરી લેવી. કટિંગ કરી અને પછી આને દાંત લગાવી અને હું તમને ડમી ઉપર કેવું ફિનિશિંગ આવે છે એ તમને હું બતાવું. તમે જોઈ શકો છો, આવી રીતે આ બધા નિશાન આપણે મારી દીધા. અમે આને આપણે છે ને આવી રીતે આર્મોલ ચેક કરવાનો. તો 36ની ચેસ્ટ હોય એમાં આપણે 17નો આર્મોલ જોવે, તો આપણે 17નો આર્મોલ જો અહીંયા 8.5 પ્લસ આપણે લૂઝિંગ જે ક્વાર્ટર ઇંચ જેવું લૂઝિંગ છે એ પણ સેટ થઈ ગયું છે. તો આવી રીતે આર્મોલ કેટલો રાખવાનો હોય એની માટે હું નેક્સ્ટ વિડીયો બનાવીશ. અહીંયા આપણે દાંતનું નિશાન મારી દઈશું આવી રીતે 5.5 ઇંચ ઉપર, 1 ઇંચ પહોળો આવી રીતનો મારવાનો. પહેલાં 1 ઇંચ પહોળો અને 5.5 ઇંચ આવી રીતે આમ ઉપર. આવા નવા નવા બ્લાઉઝ કોઈ પણ માર્કેટમાં આવે તો એનું કટિંગ અમે તમને શીખવાડતા રહીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમે રાખજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો, જેથી કરીને એમને પણ વિડીયો જોવા મળે. હવે આપણે આને મશીન ઉપર આવી રીતે દાંત લગાવી દઈશું. હું તમને ડમી ઉપર સેટ કરીને બતાવું કઈ રીતનું ફિનિશિંગ, કઈ રીતનો આર્મોલ આવે ને એ તમને. તો આ રીતે આપણે બંને દાંત લગાડી દેવાના છે. આ એક દાંત લગાડીને આપણે પછી બીજો દાંત આવી રીતે લગાડી દેવાનો. પછી તમને હું સવ્યસાચી બ્લાઉઝ નેક્સ્ટ વિડીયોમાં બનાવતા શીખવીશ, આસાન ભાષામાં કઈ રીતે કટિંગ થાય ને. જુઓ મિત્રો, આ રીતનું આપણે બધું એક્સપેરિમેન્ટ કરી અને પછી તમને કટિંગ શીખવતા હોય કે કઈ રીતનું સેટ થાય છે, કઈ રીતનું કેવી રીતનું છે. તો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. આવીને આવી નવા ઇન્ફોર્મેશન તમારી માટે અમે લાવતા રહીશું. હજી આપણા બે ભાગ છે. આવી જ રીતે આપણે પછી આગળના ભાગમાં કઈ રીતનું બધું પફ ક્રિએશનને કરાવવાનું ને એના પણ આપણે વિડીયો બનાવવાના છીએ. તો જો મિત્રો, અમારો વિડીયો જોયો એ બદલ ખૂબ ખૂબ આભાર. મળશું આપણે નેક્સ્ટ.